પણ જલ્દી મોકલો અહીં, એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે. તમારે પોલીસ તમારી નોકર છે? પોલીસ નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય, બીજી મેટર ચાલે અહીંયા.
હલો
પાવર નહીં બતાવવાનો તમે.
નમસ્કાર મિત્રો, બોપલ વિસ્તારમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાતના અમદાવાદના બોપલ વિસ્તારમાંથી એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, એક દીકરી જ્યારે મુસીબતમાં હતી ત્યારે પોલીસને કોલ કર્યો હતો અને પોલીસે તેને ગાળાગાળી કરી હોય તેવું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે અને તે દીકરીએ કમ્પ્લેન પણ કરી હતી અને તે પંદર દિવસ પહેલાં પણ તેણે પોલીસને ફરિયાદ નોંધાવી હતી, પણ તેનો કોઈ પગલું લેવા આવ્યું નહોતું. જ્યારે કંટાળીને દીકરીએ ફરીથી ફોન કર્યો ત્યારે પોલીસ ગુસ્સામાં આવી ગઈ અને દીકરીને બોલવા લાગ્યા કે પોલીસ તમારા નોકર છે તેવું કહી રહી હતી. તે જોઈ શકો છો મારા કોલ રેકોર્ડિંગમાં. પણ મિત્રો, તમે મારી ચેનલમાં પહેલાં તો નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને મિત્રો, તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળી શકો છો કે દીકરીને પોલીસવાળા કેટલા ગુસ્સામાં બોલી રહ્યા છે, તેનું કારણ શું છે તે પણ તમને જાણવા મળશે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરું જોજો.
હલો,
હા, બોપલ પોલીસ સ્ટેશન.
કેટલીક વાર લાગશે? મેં તમને ભવ્ય પાર્કથી ક્યારનો કોલ કર્યો છે.
હે, એટલે મેં ગાડીવાળાને જાણ કરી દીધી છે.
હલો હલો,
હા, સંભળાય છે.
કેટલીક વાર લાગશે? અહીં અમને એ લોકો મારી નાખે પછી આવવાનું છે તમારે? આના પંદર દિવસ પહેલા કમ્પ્લેન કરી છે, કોઈ પગલાં કેમ નથી લેતા તમે લોકો?
પંદર દિવસ પહેલા બી કરેલી છે?
હા, કરેલી છે.
તો બે ધોળે દાડે પોલીસ સ્ટેશન આવતા શું થાય છે તમને?
આવેલા છીએ અમે, બે વખત આવીને ગયા. અરજી તમે ખાલી લો છો, કોઈ આવ્યા તમે અહીં?
સાહેબને મળ્યા હતા?
અત્યારે રાત્રે કોલ કર્યો તો હજુ સુધી તમે કોઈ આવ્યા નથી. તાત્કાલિક કોલ કરીએ છીએ, તમે પગલાં તો લો યાર.
સાહેબને એટલે પોલીસને ગાડીને જાણ કરી છે, એટલે અમે તમારા નોકર છીએ બેન, તો તમે આ રીતે વાત કરો છો? જે તમારી સાથે માથાકૂટ કરે છે, ગાડી મોકલી છે, જે જે તમારી સાથે તમારી સાથે જે માથાકૂટ કરે એને આટલો પાવર બતાવતો હતો, પોલીસને પાવર બતાવવા વગર?
કોલ કરીએ તો તમે અહીં આવો તો ખરા. ક્યારનો કોલ કર્યો છે? હલો,
જાણ કરી છે, ગાડી આવે છે ને તમે જે પાવર બતાવો છો ને એ તમારી હારે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ અમને નહીં બતાવવાનો.
પણ જલ્દી મોકલો અહીં, એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે. તમારે પોલીસ તમારી નોકર છે? પોલીસ નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય, બીજી મેટર ચાલે અહીંયા.
હલો,
પાવર નહીં બતાવવાનો, તમારી સાથે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ પોલીસને.
પણ જલ્દી.